ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં ગાયોના જૂથનું રોડના ડિવાઈડર ઉપર જ અડીંગાથી અકસ્માતનો ભય ઊભો થતા સ્થાનિકોએ રોષ ઠાલવ્યો હતો.
ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં મહમ્મદપુરા એપીએમસી નજીક જ જાહેર માર્ગના ડિવાઈડર ઉપર સવારથી જ 100થી વધુ ગાયના જૂથે રોડ ઉપર અડીંગો જમાવતા માર્ગો ઉપરથી પસાર થતા વાહન ચાલકોને જીવનું જોખમ ઊભું થતું હોય છે. જેના પગલે એક જાગૃત નાગરિકે બે જવાબદાર પશુપાલકે પોતાના પશુઓને છોડી દીધા હોય અને જાહેર માર્ગ ઉપર ગાયના મોટા જૂથે અડીંગો જમાવતા નિર્દોષ વાહન ચાલકોને, રાહદારીઓને હાલાકી ભોગવવી પડતી હોવાના આક્ષેપ સાથે ભરૂચ નગરપાલિકા દ્વારા પશુઓને પકડી પાંજરે પૂરી દંડનીય કાર્યવાહી પશુપાલકો સામે કરવામાં આવે તેવી માંગ કરી છે. ભરૂચ શહેરમાં ઘણી વખત રખડતા પશુઓ તોફાને ચડતા હોય અને જેના કારણે વાહનોને નુકસાન થવા સાથે રાહદારીઓના જીવના જોખમો પણ ઊભા થતા હોય છે અને ભૂતકાળમાં પણ અનેક નિર્દોષ રાહદારીઓ, વાહન ચાલકોએ જીવ પણ ગુમાવ્યા છે. રખડતા પશુઓ સામે ભરૂચ નગરપાલિકા પાણી પહેલાં પાળ બાંધી તાત્કાલિક પશુપાલકો સામે પગલાં ભરે તેવી માંગ ઉઠી ગઈ છે.
આજરોજ તારીખ 17/6/2025 મંગળવારના રોજ એપીએમસી માર્કેટથી સંતોષી વસાહત નન્નુમિયા મુસ્લિમ સોસાયટીના કબ્રસ્તાન પાસે 100 જેટલી રખડતી ગાયો અને એના બચ્ચાઓ કોઈ છોડી દીધેલા છે. જ્યારે આજે સવારથી ભરૂચ નગરપાલિકા સીઓ સાહેબ, લાગતા વળગતા અધિકારીને ખાસ અપીલ કરવામાં આવે છે કે આ ભરૂચ શહેરનો મુખ્ય પ્રવેશદ્વાર છે, અસંખ્ય ધાર્મિક સ્થળો આવેલા છે અને આવી 100 જેટલી ગાયો રખડતી જો છૂટી મૂકી દેવામાં આવે અને નગરપાલિકા કોઈ કાર્યવાહી ન કરે અને આ જ ગાયોમાંથી જો કોઈ રાહદારીને કે કોઈ આવતા જતા કોઈ નાના બાળકને કે કોઈ સ્ટુડન્ટને કોઈ હુમલો કરે અને કોઈનું જો મૃત્યુ થાય તો એની જવાબદારી કોની? ભરૂચ નગરપાલિકાને આ બાબતે અમે ઘણા વખત અગાઉ પણ રજૂઆત કરી. નગરપાલિકા ફક્ત ને ફક્ત દેખાવ પૂરતો ખાલી એક દિવસ પાંજરા લઈને આવે છે. અત્યારે પણ ઈદના દિવસ આગલા દિવસે ટીમો લઈને આવ્યા તો સરાહનીય કાર્ય કર્યું હતું કે ભાઈ ચાલો, રખડતા પશુઓને પકડે છે, પરંતુ ફક્ત એક દિવસ માટે ન હોવું જોઈએ. જેટલા પણ રખડતા પશુઓ છે એના માલિકોની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને પશુઓને પકડીને પાંજરાપોળમાં મૂકવા જોઈએ. હું તમને એક વિડીયોના માધ્યમથી બતાવીશ. એપીએમસી માર્કેટ પેટ્રોલ પંપની બિલકુલ એક્ઝેક્ટ બાજુમાં આ ગાયો પ્લાસ્ટિક વેસ્ટ ખાતી હતી. કેટલી દુઃખદ બાબત છે. એટલે ભરૂચ નગરપાલિકાને ખાસ અપીલ છે કે કોઈનું મૃત્યુ ના થાય અને નગરપાલિકાની સામે માનવ વધનો ગુનો દાખલ ન થાય. તાત્કાલિક જેટલા પણ રખડતા પશુઓ છે, ગમે તેના હોય, એને પકડી પાંજરાપોળમાં મૂકો ને એના માલિકો સામે કાયદેસરની કાર્યવાહી કરો. નહીં તો અગાઉના દિવસોમાં ફરી વખતે આ સમસ્યાને લઈને કલેક્ટર કચેરીએ ના જવું પડે. એટલે આ આપના માધ્યમથી ભરૂચ નગરપાલિકા પ્રમુખશ્રી, ચીફ ઓફિસરશ્રી અને લાગતા વળગતા અધિકારીઓને અપીલ કે તાત્કાલિક આ જે રખડતા પશુઓને પકડી અને પાંજરાપોળમાં મૂકવામાં આવે એવી અમારી માંગ છે.